નવરાત્રીના ચોથા માર્ગે વડોદરાના અટલાદ્રા વિસ્તારમાં આવેલ જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત ગુણિયલ ગરબામાં ગરબા રસિકોએ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી રાજુભાઈ ઠક્કર દ્વારા આયોજિત આ ભવ્ય ગરબા કાર્યક્રમમાં અટલાતરાજ સહિત આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા આ ગરબા મહોત્સવમાં શહેરના અનેક અગ્રણીઓ પર મહેમાન બન્યા જેમાં ડૉક્ટર વિજય શાહ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ ખાસ ઉપસ્થિત રહી ગરબાના આયોજકોને બિરદાવ્યું હતું માતાજીના ગરબાના તાલે ખેલૈયા ઉત્સાહભેર ગરબે ઘૂમ્યા હતા અને આખી રાત ગરબાની વાતાવરણ જીવંત રાખ્યું હતું માધ્યમથી છેલ્લા વર્ષથી ગુણિયલ ગરબા વડોદરા શહેરના વોર્ડ નંબર બારના ના પૂર્વ પ્રમુખ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય એવા રાજુભાઈ ઠક્કર એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું થોડા વર્ષો સુધી અહીંયા ગરબા કર્યા એના પછી એક નવું ગ્રાઉન્ડ મળ્યું મોટું ગ્રાઉન્ડ મળ્યું ત્યાં ગરબા કર્યા અને માતાજીની એવી લાગણી હતી કે ફરી આ ગ્રાઉન્ડ ઉપર ગરબા થવા જોઈએ છેલ્લા માધ્યમથી આ ગરબા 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 ગ્રાઉન્ડ ઉપર થાય છે કોઈના પણ પણ વ્યક્તિ પાસેથી કોઈ પ્રકારની આશા અપેક્ષા વગર પોતાના સંપર્કોના માધ્યમથી આખા કાર્યક્રમનું જે આયોજન થાય છે રાજુભાઈ ને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ગરબા મહોત્સવ શ્રી રાજુભાઈ ઠક્કર દ્વારા આયોજિત આ ગરબા ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે અને વડોદરા શહેર એક સાંસ્કૃતિક નગરી છે ગુજરાતની સાંસ્કૃતિક નગરી તરીકે પાટનગર ગણાય વડોદરા એવા વડોદરામાં ગરબા પણ આખા દુનિયામાં પ્રખ્યાત છે અહીંયા આગળ આ ગરબા મહોત્સવ છેલ્લા ઘણા વર્ષોથી ઉજવવામાં આવી રહ્યો છે વડોદરા શહેરના તમામ નગરજનોને આ નવરાત્રિની શુભેચ્છા આપું છું અને ગુણિયલ ગરબા મહોત્સવને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ વિસ્તારના નાગરિકો માટે આવી સુંદર વ્યવસ્થા કરી અને સરસ ગરબાનું આયોજન કર્યું છે જય માતાજી આપણે નવરાત્રિમાં મા દુર્ગાની પૂજા કરવા માટે વર્ષોથી અમારા રાજુભાઈ ટક્કર અને એમનું જય ભવાની ગ્રુપ એટલે કે ગુજરાતગરમાં મહોત્સવ ખૂબ વર્ષોથી આ ગરબા કરતા આવ્યા છે આટલા ત્રણ વિસ્તારના સૌથી મોટાનો સૌથી સારા ગરબામાં એક પ્રખ્યાત ગરબા તરીકે ગુજરાત ગરબા વર્ષોથી પ્રખ્યાત છે અને આ ગરબામાં શક્તિ આ રાજુભાઈને હંમેશા વર્ષો લગી શક્તિ આપતી રહે અને આવી રીતે આ દીકરીઓ અને બહેનો માટે તથા લોકો માટે બધા જ માટે સમાજના સર્વ વર્ગ માટે આ રાજુભાઈ જે કામ કરી રહ્યા છે એને બિરદાવું છું અને સાથે સાથે આજે આ ગરબામાં આ શક્તિની ભક્તિમાં જેટલા લોકો જોડાયા છે બધાને માને આશીર્વાદ મળે એની કામના કરું છું આભાર છેલ્લા સોળ વર્ષથી જય ભવાની ગ્રુપ અટલા વિસ્તારમાં કુણિયાર ગરબા એક આયોજન કરે છે આ વર્ષે પણ વરસાદના વિઘ્નો વચ્ચે પણ બહુ સુંદર આયોજન અને એમાં પણ લોકોનો સહકાર સપોર્ટ બધી રીતે ખૂબ જ મળ્યો છે અને લોકોનો જે ઉત્સાહ જોઈ રહ્યા છો તમે કે આજે ત્રણ ચાર હજાર બહેનો ખાતી હોય આજુબાજુ લોકો પોતાની મજા માનતા હોય પરિવાર સ બેસી શકે એવું એક આયોજન સુંદર કર્યું છે જ્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મોટા મોટા ગરબાઓમાં વિધર્મીઓને પણ પાસ વિતરણ થયા છે આ બધા નિઃશન્સથી દૂર કરવા માટે અમારી દીકરીઓને અને આપણી હિન્દુ સંસ્કૃતિને બચાવવા માટે અમે એક આ કાર્ય ઉપાડ્યું છે અને છેલ્લા સોળ વર્ષમાં ખૂબ જ સારો પ્રતિસાદ લોકોએ આપ્યો છે અને લોકો જોડાઈ રહ્યા છે માતાજીની કૃપા છે અને અમે અહીંયા સ્થાપના કરી ત્યારથી આજ દિન સુધી કોઈ વિઘ્ન અમને નડ્યું નથી ગુણિયલ ગરબા નામ જ એવું આપ્યું તો કે ભાઈ ગુણિયલ લોકો ગુણિયલ પરિવાર આવા જોડાય અને સારી બેન દીકરીઓ દરેક જે પોતાને મા બાપ સામે રમવા માંગતી હોય જે આજની સંસ્કૃતિ આપણી આપણી સંસ્કૃતિને જે માનતી હોય એ આપણા ગરબા વચ્ચે રમે એવું સુંદર આયોજન બધી જ રીતના એ લોકોને પણ સગવડ મળી રહે એવું સરસ છે અમે કરવા પણ તત્પર હોય છે અને લોકો એમાં જોડાવા પણ તત્પર રહે છે સોળ વર્ષથી તમે કરતા આવો છો જ્યારે પણ નવરાત્રી આવે ત્યારે આ ગરબાના લોકોમાં ક્યાંક ક્રીજે જ અલગ હોય છે કે ક્યારે આની જાહેરાત થાય લોકો આ વખતે અમારો બોર્ડ થોડા લેટ લાગ્યા ને તો પણ એટલા બધી ઇન્કવાયરી આવી એટલા બધા ફોન આવ્યા પણ વરસાદના લીધે અમે પણ થોડા અસમંજસમાં હતા કે છેલ્લે સુધી શું કરવું પણ માતાજી એવી કૃપા કરી કે તમે જોઈ રહ્યા છો કે પરિણામરૂપે લોકોને આપોઆપ જ મોકલ્યા છે અને અમે છેલ્લા ચાર દિવસથી જ જુમ્યા આજના દિવસે ખૂબ જ સુંદર વાતાવરણ બન્યું છે અને માતાજી હવે બસ મેર કરે અને આવું જ વાતાવરણ છેક સુધી રાખે એવી માતાજીને પ્રાર્થના